હાલો, સમઢિયાળથી કેશુભાઈ નાનુભાઈ બોલું. ધીરુ જમા કે સર્વે મારી નાતને એટલું હું જણાવું છું કે ધીરુ જમા જે મમરા નાત જે ભેગી થઈ હતી, જે સહી છે નાતની, તો જેટલે નાતની પેઢીએ ભેગા થયા એ પેઢીએ નાતીલા બંધાયેલા છે. તો ધીરુ જમા તારી પેઢીએ તું કાલે અમારા કુટુંબ કાંતિ તળસી વીરાભાઈ બોલે છે, એમ કાળુ તળસી બોલે છે. તળસી બાબાની ક્રિયા ધાસ ધમકી કેસ કબાડા કરવાની વાતો કરે છે. તો ધીરુ જમા તારી પેઢીએ ભેગા કર. ઉમરાની પેઢીએ દેવસા લખાયેલા સર્વે મારી નાતને ખારોપાટ, ઘોઘાબારું અને ભાલ પંથક. તો મારે એટલું ધીરુ જમા તને કહેવાનું છે, તારી પેઢીએ ભેગા કરતા એ માણસોએ દસમો કાયદો આદર્યો છે. દસમો કાયદો અમુક પેઢીઓની માલપા માણસ મોકલે છે, મારી નાખું, તોડી નાખું, ટાંગા ભાંગી નાખું, કાપી નાખું, આવા ધમકી આવે છે. તો ધીરુ જમા તારી પેઢીએ તું ભેગો કર. ન્યાય નીતિ ચાર રખાનો ગઢુલાનો કાયદો, કાયદેની માલપા રાખીને કોઈ તું એનો જવાબ આપજે. જવાબ આપતા તું કોઈ દહામા કાયદે કોઈ તું આનો કોઈ રસ્તો લઈશ, એનો જવાબ ધીરુ જમા તારે દેવો પડશે. હું કેશું નાનું એટલું બોલું કે માણસો અત્યારે તારી પેઢીએ ભેગા થતા આટલા આટલા માણસો એની આમ પેઢીઓ પેઢીએથી 3થી 4 પેઢીની માલપા એનો માણસ જેમ દાસ ધમકી થઈ અને નાચને ધમકાવે છે, તમે આ વાતની માલપા ઊભા રહેશે તો કાપી નાખશું, ટાંગા ભાંગી નાખશું. અને માણસો અત્યારે એવા ધમકી આપી અને ગઢુલાનો કાયદો ભાંગવાની વાત કરે છે. તો ધીરુ જમા મારું એટલું કેશું નાનું કહેવાનું છે કે તું કાલ 10 તારીખે ભેગા કર તો ગઢુલાનો કાયદો રાખજે. ઉમરાળાના પાદર દેવસા જયંતિ બસુની પેઢીએ દેવસા લખાયેલા છે. તો ખારોપાટ, ઘોઘાબારું અને ભાલ પંથક સર્વે મારી નાતની માલપા સહી છે. એની માલપા કાળું તળસી પેઢીએ પેઢીએ મેં સોગઠ બતાવી તો એની સોગઠ એની બતાવેલી તોય આવેલ નથી. જો નથી ઉમરાની પેઢીએ આવેલ નથી. સર્વે નાતને ધમકી દીધી ત્યાં સુધી એનો વ્યવહાર બંધ કરેલો છે. એ વ્યવહારની માલપા કોઈ તું માથું મારીશ તો મારી નાતને ઉત્તર અવતાર તારે દેવો પડશે. એટલું અમારું કેશું નાનું કહેવાનું છે.